નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલનો ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને હાર્ટ એટેક આવી ગયું હોય એકવાર અથવા બે વખત, અથવા જે લોકોના શરીરની અંદર નસો બ્લોકેજ હોય, એટલે કે 80%, 90% કે 70% બ્લોકેજ હોય, શરીરની અંદર કોઈપણ પ્રકારની નસો બ્લોકેજ હોય તો એને ખોલવા માટે આયુર્વેદની અંદર ચરક ઋષિએ ચરક સંહિતામાં એક અદ્ભુત ઉપાય બતાવે છે. એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. નસોની અંદર જો કોલેસ્ટ્રોલ જમા થયો હોય, એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ જમા થયો હોય અને એના લીધે જો નસો બ્લોકેજ થઈ હોય, તો એના માટેનો સૌથી બેસ્ટ ઉપાય આયુર્વેદમાં બતાવે છે કે અર્જુનની છાલ. બજારની અંદર અર્જુનની છાલનો પાવડર પણ મળી રહે છે. તો અર્જુનની છાલનો પાવડર લાવવાનો અને દરરોજ સવારે ઉઠી ઉઠી એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ચમચી અર્જુનની છાલનો પાવડર નાખવાનો અને એ પાણીને બરાબર ઉકાળવાનું. 50% પાણી બળી જાય અને 50% પાણી વધે પછી એ અર્જુનની છાલનો જે પાવડર છે ધીમે ધીમે ચાવી ચાવી ચાવીને ખાઈ જવાનું. તમે અર્જુનની છાલનો 3 મહિના સુધી નિયમિત ઉપયોગ કરશો તો શરીરની અંદર જે કંઈ ખરાબ કોલેસ્ટ્રોલ જમા થયો છે એ તમામ કોલેસ્ટ્રોલને ધીમે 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 દૂર કરે છે અને અદ્ભુત પરિણામ મળે છે. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ પણ બીમારી હોય તો તમારે ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.